હેલો વિદ્યાર્થી મિત્રો, હું રાજેશ પટેલ સ્વાગત કરું છું MS VISION એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર. મિત્રો, હવે આગળના વિડીયોમાં ધોરણ 6ની ચેપ્ટર નંબર 1ની થિયરી જોઈ હતી. તે થિયરી પરથી આજે સ્વાધ્યાય 1.1 આપણે સોલ્વ કરીશું. થિયરી ના જોઈ હોય તો આપણો આગળનો વિડીયો જોઈ લેવો, ત્યાંથી તમને જલ્દી ખ્યાલ આવે કે કઈ રીતના સંખ્યા પદ્ધતિમાં, ભારતીય સંખ્યા પદ્ધતિમાં કઈ રીતે થાય છે, આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિ કઈ રીતે થાય છે, કયા અલ્પવિરામ મૂકવો, તે આપણે આખું થિયરીમાં સમજાવેલું છે મિત્રો. તો હવે જોઈશું ખાલી જગ્યા નંબર 1. તો મિત્રો, અહીંયા શું કીધું છે? 10 લાખ બરાબર ખાલી જગ્યા 10,000. તો આ કઈ રીતે આપણે સોલ્વ કરીશું? તો મિત્રો, હવે આપણે જોઈશું ખાલી જગ્યા પૂરો. તો મિત્રો, હવે આપણે જોઈશું ખાલી જગ્યાઓ. તો આમાં ખાલી જગ્યા 1 ને એમાં શું કીધું છે કે 1 લાખ બરાબર ખાલી જગ્યા 10,000. તો હવે આપણે પહેલા શું લખીશું? ઓકડામાં લખી દઈશું. આંકડાકીય લખીશું ને જલ્દી ખ્યાલ આવશે મિત્રો. તો આપણે 1 લાખને આંકડામાં લખી દઈએ. 1 લાખ, લાખ એટલે એકડા પાછળ કેટલા મીંડા કરવાના? 5. તો 1 1 2 3 4 ને 5. આપણે ભારતીય સંખ્યા પદ્ધતિ અનુસાર પહેલા 3 અંકો અને પછીના 2 એટલે 5 અંકો પછી અલ્પવિરામ આવે. એટલે 1 લાખ બરાબર ખાલી જગ્યા ગુણ્યા 10,000. 10 એટલે પહેલા 10 લખીશું અને પાછળ લખીશું હજારના 3 આંકડા, એટલે કેટલા થયા? 10,000. હવે જમણી બાજુ 10,000 છે અને ડાબી બાજુ 1 લાખ છે. તો પહેલા શૂન્ય ચેક કરીશું. જમણી બાજુ કેટલા શૂન્યો છે? 1 2 3 ને 4. ડાબી બાજુ 1 2 3 4 ને 5. તો ડાબી બાજુ એક શૂન્ય વધારે છે અને જમણી બાજુ એક શૂન્ય ઓછું છે. તો અહીંયા કેટલા વડે ગુણીશું તો એક શૂન્ય વધી જશે? તો 10 વડે. કેટલા વડે ગુણીશું અહીંયા? 10 વડે. 10 ગુણ્યા એ 10,000, એનો મતલબ શું થશે? 1 લાખ. હવે જુઓ, 1 2 3 4 5, 5 શૂન્ય થઈ ગયા જમણી બાજુ. 1 2 3 4 ને 5, ડાબી બાજુ 5 શૂન્ય થઈ ગયા. થઈ ગયું ને બંને બાજુ ઇક્વલ. તો આનો જવાબ શું આવશે? 10. 10. એવી જ રીતે જોઈશું હવે બીજો 1 મિલિયન. મિલિયન એટલે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં મિલિયન શબ્દ આવ્યો હતો. તો મિલિયન એટલે 1 લખીશું અને મિલિયનનો અલ્પવિરામ પછી 3 3 મીંડા હોય, 3 3 મીંડા હોય છે. આ રીતે લખાશે 1 મિલિયન. 1 મિલિયન એટલે 6 મીંડા થશે એકડા પાછળ. જુઓ, આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિમાં આપણે અલ્પવિરામ મૂકવાની આપણી થિયરીમાં સમજ્યું છે કે દરેક 3 આંકડા પછી અલ્પવિરામ આવે છે. તો 3 3 પછી અલ્પવિરામ આવ્યું એટલે એને વંચાશે 1 મિલિયન બરાબર ખાલી જગ્યા ગુણ્યા 100,000. 100,000 એટલે પહેલાં 100 લખીશું પછી હજાર લખીશું, એટલે બીજું અલ્પવિરામ એટલે આવશે. ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં શું હતું કે પ્રથમ 3 આંકડા, પછી 2, પછી 2, પછી 2, એમ અલ્પવિરામ આવશે. તો અહીંયા કેટલા જમણી બાજુ કેટલા શૂન્ય થયા? 1, 2, 3, 4 ને 5. ડાબી બાજુ 1, 2, 3, 4, 5, 6. અહીંયા 6 શૂન્ય છે, જમણી બાજુ 5 છે. તો બંને બાજુ સમતોલિત કરવા માટે આપણે કેટલા શૂન્ય મૂકીશું? તો 1 શૂન્ય. તો કેટલા વડે ગુણીશું? અહીંયા પણ 10, 10 વડે ગુણીશું, એક શૂન્ય મૂકી દઈએ એટલે કે અહીંયા 6 શૂન્ય, અહીંયા બી 6 શૂન્ય, એટલે એનો જવાબ કેટલો થશે? 10. હવે એવી જ રીતે જોઈશું આગળ. અહીંયા કીધું છે 1 કરોડ બરાબર ખાલી જગ્યા 10 લાખ. તો 1 કરોડ, કરોડ એટલે કેટલા મીંડા આવે પાછળ આપણે જોઈ લઈએ, એકમ દશક કરીને તમે સમજાઈ લઈએ. 7 મીંડા આવે. 1, 2, 3, 4, 5, 6 ને 7. તો કે ભારતીય પદ્ધતિ મુજબ પહેલા 3 આંકડા, પછી 2 અને પછી 2, 3 2 2, પછી અલ્પવિરામ. એટલે શું થયું? 1 કરોડ લખાઈ ગયા અહીંયા. હવે ખાલી જગ્યા ગુણ્યા 10 લાખ. 10 લાખના કેટલા મીંડા? 5. 1, 2, 3, 4 ને 5. 1, 2, 3 પછી અલ્પવિરામ. થઈ ગયા 10 લાખ. અહીંયા કેટલા થયા? 1 કરોડ. અહીંયા 10 લાખ. 10 લાખની અંદર 1, 2, 3, 4, 5 ને 6 મીંડા. અહીંયા 1 કરોડની અંદર 3 ને 4, 7 મીંડા. તો અહીંયા પણ એક મીંડું ખૂટે, તો અહીંયા એક મીંડું ખૂટે એટલા માટે આપણે અહીંયા ગુણીશું 10. હવે અહીંયા પણ 7 શૂન્ય થઈ ગઈ, તો કેટલા વડે ગુણી આપણે? 10 વડે. તો અહીંયા આનો જવાબ પણ થશે 10. 1 કરોડ બરાબર 10 10 લાખ. 10 વખત 10 લાખ કરવા. 1 મિલિયન બરાબર 10 વખત 100,000. 1 લાખ બરાબર 10 વખત 10,000. એવી જ રીતે જોઈશું 1 કરોડ બરાબર ખાલી જગ્યા મિલિયન. એટલે અંકોમાં લખીશું 1 કરોડ, 1 2 1 2 1 2 ને 3 બરાબર ખાલી જગ્યા મિલિયન. મિલિયનનો મતલબ શું થાય? 1 ગુણ્યા 1ના પાછળ કેટલા મીંડા કરીશું મિલિયન એટલે 6. તો 3 3 મીંડા પછી અલ્પવિરામ આવશે આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિ મુજબ. તો અહીંયા કેટલા મીંડા થયા? 6. અહીંયા કેટલા થયા? 7. તો કેટલા મીંડા જમણી બાજુ ખૂટ્યા? 1. તો કેટલા વડે ગુણીશું? 10. 10 વડે ગુણીશું. હવે અહીંયા 7 મીંડા અને ડાબી બાજુ 7 મીંડા થઈ ગયા, બંને બાજુ સમાન. એનો મતલબ કે આનો જવાબ થશે 10. 10 વડે ગુણ્યા એટલે 10. હવે 1 મિલિયન, મિલિયન એટલે કે એકડા પાછળ 6 મીંડા. તો 1 2 3 1 2 3 બરાબર ખાલી જગ્યા લાખ. લાખ એટલે શું થશે? એક પાછળ કેટલા મીંડા આવશે? 5.
આવશે કે નહીં? અહીંયા થશે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ અને અહીંયા થશે ભારતીય પદ્ધતિ. આંતરરાષ્ટ્રીયમાં દર 3 અંકો પછી અલ્પવિરામ આવે છે, જ્યારે ભારતીય પદ્ધતિમાં પ્રથમ 3 પછી બે બે અંકો પછી અલ્પવિરામ આવે છે. એટલે અહીંયા કેટલા મીંડા થયા? જમણી બાજુ 5, ડાબી બાજુ 6. કેટલા મીંડા ખૂટ્યા? 1. એક મીંડા માટે કેટલા વડે ગુણીશું? કે 10 વડે. તો આનો પણ જવાબ થશે 10. 1 મિલિયન બરાબર 10 લાખ. ખબર પડી મિત્રો? આ રીતે આપણે પેલા શબ્દોમાં આપેલી સંખ્યાઓને આપણે શબ્દોવાળી સંખ્યાઓને આપણે આંકડાકીય એમ લખી દઈશું, સંખ્યામાં લખી દઈશું. સંખ્યા લખીને તમે પછી ખૂટતા મીંડા બંને બાજુ સરખાવશો તો જલ્દી તમને જવાબ મળી જશે. હવે જોઈશું આપણે યોગ્ય રીતે અલ્પવિરામ મૂકો અને સંખ્યા લખો. દાખલા નંબર 2. એટલે આમાં શું કીધું છે કે અલ્પવિરામ મૂકો અને સંખ્યા લખો. તો પહેલા શું લખીશું? 73,75,307. તો પહેલા શું લખીશું? 73,75,307. દશકનું સ્થાન ખાલી રહ્યું કેમ? એટલે 0. એ જ રીતે લખીશું બીજામાં 9 કરોડ 5 લાખ 41. હવે 9 કરોડ એટલે પેલા લખીશું 9 કરોડ 5 લાખ, 5 એકલા આપ્યા એટલે 0 5 લખીશું અહીંયા 0 5. અને 50 લાખ કે 30 લાખ આપ્યા હોય તો અહીંયા 30 લખો, 50 લખો, પણ ખાલી 5 આપ્યા છે એટલે 0 5 લખીશું. અને પાછળ 41 આપ્યા છે એટલે કે 1000નું સ્થાન ખાલી છે અને 100નું સ્થાન એ ખાલી છે. તો 1000નું સ્થાન ખાલી હોય ત્યાં મીંડા કરી દો, 100ના સ્થાને મીંડું કરી દો અને પાછળ આપ્યા છે 41. આ રીતે લખાશે મિત્રો. જે સ્થાન તમે ના આપ્યા હોય એ સ્થાનની જગ્યાએ 0 મૂકવા. 0 નહીં મૂકો તો આખી રકમ નાની થઈ જશે, જવાબ ખોટો થશે. હવે મિત્રો જોઈશું આગળ 7,52,21,302. જુઓ અહીંયા પણ સરસ આપ્યું છે 7,52,21,302, 302. ખબર પડી મિત્રો? અહીંયા જો અલ્પવિરામ કઈ રીતના થાય છે જોઈ લો. ભારતીય પદ્ધતિ છે એટલે એકમ દશક 100 પછી અલ્પવિરામ આપશે, પ્રથમ 3 અંકો પછી 2 પછી 2, એમ ભારતીય પદ્ધતિમાં ચાલે છે. જ્યારે હવે મિલિયન આવશે, મિલિયનમાં આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં દર 3 અંકો પછી પેલો અલ્પવિરામ આવે છે. એટલે 58 મિલિયન 58,423,000, એટલે 423 લખવાના, પછી અલ્પવિરામ કરવાનું. 202 એટલે 202, આ રીતના લખવા છે. જુઓ, એમાં દર 3 અંકો પછી અલ્પવિરામ આવે છે, એ ખાસ યાદ રાખવું. હવે 23,30,010 અહીંયા લખીશું 23,30,010, 100નું સ્થાન ખાલી તો એ મીંડું 10, આ રીતે લખાશે મિત્રો. ખબર પડી? આ રીતે લખાશે મિત્રો, સમજી લીધું? દાખલા નંબર 1 અને દાખલા નંબર 2ની ખાલી જગ્યાઓ પૂરી. બધું તમને થિયરીમાં મિત્રો આગળ સમજાવેલું છે. થિયરી ખાસ જોશો અને થિયરી સમજશો તો એકદમ ઇઝી પડશે તમને અને ફટાફટ ખબર પડી જશે ક્યાં અલ્પવિરામ મૂકવું, ક્યાં આંતરરાષ્ટ્રીય લેખન પદ્ધતિ કઈ રીતે છે, ભારતીય લેખન પદ્ધતિ કઈ રીતે છે, બધું બધું તમને મસ્ત રીતે થિયરીમાં સમજાવેલું છે મિત્રો. તો ખાસ વિનંતી છે કે થિયરી ખાસ જોવી. આપણે જોઈશું દાખલા નંબર 3, ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં યોગ્ય અલ્પવિરામ મૂકો. તો ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં આપણે કઈ રીતે અલ્પવિરામ મૂકતા હતા એ આપણે આગળના વિડીયોમાં થિયરીમાં આપણે સમજાયેલું છે કે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં પ્રથમ અલ્પવિરામ 3 અંકો પછી, બીજું અલ્પવિરામ 5 અંકો પછી અને ત્રીજું અલ્પવિરામ 7 અંકો પછી આવે છે. તો અહીંયા આપણે લખીશું, અહીંયા 8 પછી અલ્પવિરામ આવશે, 8 કરોડમાં છે, 75,95,762 એ રીતે લખીશું. તો પ્રથમ 3 અંકો પછી અલ્પવિરામ, 3 ને 2 5 અંકો પછી અલ્પવિરામ, 5 ને 2 7 અંકો પછી અલ્પવિરામ. ભારતીય પદ્ધતિમાં આપણે આ રીતે અલ્પવિરામ મૂકતા હતા. તો એને શબ્દોમાં લખીશું હવે 8 કરોડ 75 લાખ 75 લાખ 95 હજાર 95,762, 762 એ રીતે લખાશે ને મિત્રો? 95,000.
હવે શું લખીશું? દાખલા નંબર 2 3માં બીજો. અહીંયા પણ આપણે એ રીતે દર્શાવીશું. એ 85 લાખમાં છે એટલે 85,46,283. પ્રથમ 3 અંકો, પછી 2 અને પછી 2, એ રીતે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ લખીશું. હવે એને શબ્દોમાં લખીશું આપણે અહીંયા 85,46,283. કઈ રીતે લખાશે? 85,46,283. હવે આ જોઈશું આગળ. અહીંયા પણ આપણે લખીશું. અહીંયા 9 કરોડમાં છે એટલે કે 9 કરોડ 99 લાખ 46, ખાલી 46 છે. અહીંયા જુઓ, 100નું સ્થાન ખાલી છે, 1000નું સ્થાન બી ખાલી છે, એટલે પ્રથમ 3 અંકો, પછી 2 અંક, પછી 2 અંક, પછી એક અંક, અલ્પવિરામ મૂક્યું છે. તો એને શબ્દોમાં લખીશું 9 કરોડ 9 કરોડ 99 લાખ 99 લાખ 46 46 લખાનું. હવે જોઈશું નેક્સ્ટ સંખ્યા. અહીંયા પણ 9 કરોડમાં છે, તો લખીશું 9 કરોડ 84 લાખ 32,701. તો હવે એને શબ્દોમાં લખીશું નીચે 9 કરોડ 84 લાખ 32,701. ખબર પડી મિત્રો? 9,84,32,701. આ રીતે આપણે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખીશું. દરેક સંખ્યામાં પ્રથમ 3 અંકો પછી અલ્પવિરામ આવશે, પ્રથમ 3 અંકો પછી, અને બીજા 2, ત્રીજી વખતે 2, ચોથી વખતે 2, એમ બે બે અંકો પછી આગળ અલ્પવિરામ વધશે. હવે જોઈશું મિત્રો આપણે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં અલ્પવિરામ. આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં એવું હતું કે એકમ દશક સો હજાર, હજાર પછી મિલિયન અને મિલિયન પછી બિલિયન. તો એમાં દર પ્રથમ ત્રણ અંકો પછી અલ્પવિરામ આવે. પ્રથમ ત્રણ, બીજી વખતે ત્રણ, ત્રીજી વખતે ત્રણ, એટલે કે પ્રથમ 3, 6, 9 એ રીતે આગળ અલ્પવિરામ વધે. તો આંતરરાષ્ટ્રીય પદ્ધતિ મુજબ આપણે સોલ્વ કરીશું રકમને. આમાં સોલ્વ કરીશું પ્રથમ ત્રણ અને બીજા ત્રણ. તો કઈ રીતના આવશે અહીંયા? 78,921,092 આ રીતે લખાશે. તો એને હવે શબ્દોમાં લખીશું. કઈ રીતે લખીશું? પ્રથમ ત્રણ, બીજી વખત ત્રણ અને ત્રીજી વખત લખવું હોય, જો બિલિયનમાં લેવું હોય તો ત્રણ અંકો આગળ, ત્રણ અંકો પછી અલ્પવિરામ આવે. અહીંયા આપણે બિલિયનમાં આપ્યું નથી, મિલિયનમાં આપ્યું છે, એટલે 78 78 મિલિયન 921,000. જોજો અહીંયા 921,000, 921,000 એટલે આપણે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં આપણે 9,21,000 બોલીએ, જ્યારે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં 921,000 ભેગું લખાય છે. શું લખાશે? 981,092 લખાશે. એવી જ રીતે અહીંયા લઈશું હવે 7,452,283. જો પ્રથમ ત્રણ અંકો, ફરી ત્રણ અંકો, એમ આગળ અલ્પવિરામ વધશે. હવે તેમને શબ્દોમાં વર્ણન કરીશું. 7 મિલિયન 452 452,283. ખબર પડી મિત્રો? હવે આગળ જોઈશું. હવે અહીંયા લખીશું 99 મિલિયનમાં છે, 99,985,102. હવે આને આપણે શબ્દોમાં લખીશું.
99 મિલિયન 985,000 985,102 લખાશે ને આ રીતના? હવે લખી જોઈશું આગળ. 48 મિલિયનમાં છે તો લખીશું 48 મિલિયન 0 49 એટલે 49,831. તો એને શબ્દોમાં લખીશું હવે 48 મિલિયન 49,831. ખબર પડી મિત્રો? આ આપણે જોયું ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ અને આ જોયું આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ. એમાં ભેદ શું છે વધારે કે અલ્પવિરામ. અલ્પવિરામ આંતરરાષ્ટ્રીયમાં ત્રણ ત્રણ અંકો પછી મૂકીશું, જ્યારે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં પ્રથમ ત્રણ અંકો અને પછી બે બે અંકો લઈશું. જ્યારે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં આપણે લાખ નહીં આવે, ત્યાં બોલાય છે 921,000. જ્યારે આપણે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં 9,21,000 બોલીએ છીએ, ત્યાં બોલાશે 921,000. એ તફાવત રહેશે. જ્યારે મિલિયન અને બિલિયનમાં આવે છે, આપણે અહીંયા બિલિયનનો કોઈ દાખલો આપ્યો નથી, આ બધા મિલિયનમાં આપેલા છે. એ રીતે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં પણ તેના આપણે અલ્પવિરામ દર્શાયા અને તેને શબ્દોમાં વર્ણન પણ કર્યું. આ આપણું સ્વાધ્યાય 1.1 પૂરું. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાયનો 1.2.